હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગી ગયા છે 7 ને આપણે મશીનમાંથી કપડાં કાઢી લીધા છે, કેમ કે મશીનમાં આજે ઝાઝા કપડાં હતા એટલે આપણે બહાર કપડાંને ધોઈ નાખશું ફટાફટ, બરોબર? હવે આપણા જે કપડાં ધોવાઈ ગયા છે એને હું અત્યારે કોરા થવા માટે મશીનમાં નાખી રહી છું. આજે તો ધોબી ઘાટની જેટલા કપડાં છે, તો ફાઇનલી કપડાં ધોવાઈ ગયા છે. હવે આપણે ફળિયું ધોઈ નાખશું. ફટાફટ સાવેણો મારી દઈએ અને ફટાફટ આપણે વાઇફર મારી દઈએ. આજે તો એટલા કપડાં છે ને કે વાત પૂછોમાં તમે, ધોઈ ધોઈને ગાંડી થઈ ગઈ હું તો, બરોબર? ધોબી ઘાટના જેવા કપડાં હોય ને એવા કપડાં હતા. 4-5 દીના છોકરાએ ભેગા કર્યા લાગે છે મને, એટલા કપડાં હતા આપણા. તો હવે આપણે વાઇફર મારી દીધું છે. તો આ તમે જોઈ શકો છો, એક ડોલ ને એક કપડાં હતા. કેરબાને સાઈડમાં રાખી દઈશું, નમૂની સાયકલ પણ સાઈડમાં રાખી દઈશું ને પાણી કોરું કરી નાખશું. હવે આપણે વાઇફર મરાઈ ગયું છે, વાસણ આમ તેમ છે એને મૂકી દઈશું, બધું ઠેકાણે કરી દઈશું. હવે આપણે બહાર એક ડોલ પાણી નાખી દઈશું, બરોબર? ઓમ તો પાણી નાખેલું જ છે, આપણે એક ડોલ પાણી નાખી દઈએ ને તો ધોવાઈ જાય ને. તો હવે આપણે રેલો બંધ કરી દઈશું. હવે જઈશું આપણે છત ઉપર, બરોબર? તો ચાલો પહેલાં આપણે મશીન બંધ કરી દઈએ, વાયર બહાર કાઢી લઈએ અને ઢાંકી દઈએ અને પછી આપણે મશીનને સરસ મજાનું ઢાંકીને રાખી દઈએ. આ છે રસોડાના ગાભા, તો એ સાયકલ પર નાખી દઈશું એટલે રસોઈ ચાલુ થાય ને એ પહેલાં એ કોરા થઈ જાય, સુકાઈ જાય. હજુ મારે નાવાનું એ બાકી છે, તો નાસું ને નાસ્તો બાસ્તો કરશું એટલી વારમાં તો સુકાઈ જશે, બરોબર? તો હવે ફાઇનલી હું ઢાંકી રહી છું મારું મશીન. મશીનને ઢાંકી અને એના ઠેકાણે રાખી દઈશું. તો ચાલો હવે આપણે ફરીથી એકવાર વાઇફર મારી લઈએ અને જાય છત ઉપર કપડાં સુકવવા, બરોબર? ચાલો હું તમને બતાવું. આ ચંપલા ગોઠવી રહી છું અને આ તમે જોઈ શકો છો છત ઉપર આવી ગયા છે. એકે દોરી ખાલી તમને દેખાય છે, બધે કપડાં કપડાં કપડાં. તો હવે આપણે આવી ગયા છે રસોડામાં, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો અત્યારે હું સુધારી રહી છું ટમેટાં, કેમ કે આજે મારે દેવાનું છે આખા રીંગણનું શાક અને બટેકા, બરોબર? બટેકાના ફાડા કરશું, રીંગણને પણ આપણે એક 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 ફાડા લગાવી દઈશું કે નાના રીંગણ તો નથી, મોટા જ રીંગણ છે. તો આ મારે સલાડમાં નાખવાના છે. તો ટમેટાં હું લાલ લાલ હોય એને અલગ કાઢી રહી છું અને ફટાફટ સુધારી રહી છું. અને આજે મને સાવ મજા જેવું નથી, મારે એક બાજુનો ગાલ, કાન બહુ દુખે છે, બરોબર? તો તમે મારો ચહેરો તમે જોઈ જ શકતા હશો. તો અત્યારે હું સુધારી રહી છું રીંગણ, કાપા લગાવી દઈશું ફટાફટ, બરોબર? એવા કાન દુખે વાત પૂછોમાં તમે. હાલો ફ્રેન્ડ, તો હવે અત્યારે વાગી ગયા છે 11:45 ને આપણે રસોઈ પણ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે રસોઈમાં શું શું બનાવેલું છે. તો આજે તો આપણે વેરાયટી બદલી નાખી છે રસોઈમાં. રોજ તો દાળ ભાત ને એમ બનતું હોય, આજે આપણે દાળ ભાત ને એવું કંઈ નથી બનાવ્યું, આજે અલગ રીતના રસોઈ બનાવી છે, બરોબર? તો ચાલો હું તમને બતાવું. આજે આપણે સલાડમાં કોબી, ગાજર, બીટ ને ટમેટાનું કાચું સલાડ છે, રોટલી બની ગઈ છે, આ મોરું શાક છે ને મસ્ત મજાની વેજીટેબલ ખીચડી છે. અને અહીંયા આપણે સરસ મજાના રીંગણ બટેકાનું ગ્રેવીવાળું શાક બનાવ્યું છે. તો ચાલો હવે ટિફિન ભરી દઈશું.
અત્યારે વાગી ગયા છે 5:30. બપોરે તો મેં ટિફિન ભર્યું, પછી તો મને ફૂલ તાવ આવી ગયો હતો અને આ બાજુનું રહ્યું ને આ બધું આમ હબાકા લેતું હતું અંદર. આ બાજુમાં બહુ દુખાવો મને, કાન કાલનો દુખે છે બહુ, એટલે બહુ દુખે આ બાજુની એક સાઈડ મને. ની દવા ને મારી પાસે તાવની દવા ને બધી પડી હતી ને, તો હું પીને સૂઈ ગઈ તો સૂઈ ગઈ એટલે સીધી બહુ મોડી ઉઠી હું. નમુ આવી ગઈ હતી સ્કૂલેથી, તો નમુએ જમી ને સરસ મજાના ટાપ બાપ સાફ, મેં કાંઈ નથી કર્યું, ટાપે નથી સાફ કર્યો, કાંઈ નહીં. ટિફિન ભરીને બહાર રાખી દીધી હતી ફળિયામાં, એટલું જ. બાકી તો આવીને નમુએ ટાપ સાફ કર્યો, પછી એને વાસણ ઉટકી નાખ્યા અને બધું સરસ ચોખ્ખું કરીને ટ્યુશન ગઈ છે. તો હવે તો તાવ ઉતરી ગયો એટલે હાથ પગ ધોઈ અને ફ્રેશ થઈ ગયા આપણે, બરોબર. તો હવે રસોડામાં જાશું, બનાવશું ને ટિફિન, બરોબર. તો ચાલો ટિફિનની શરૂઆત કરીએ. તો આપણે હવે આવી ગયા છે રસોડામાં અને આ છે મારી પાસે એપલનો ચણા લોટ. તો ફટાફટ ચાર લઈશું, બરોબર, ચણા લોટ. તો આજે આપણે દેવાનું છે ઢોકળીનું શાક. તો એના માટે પાણી ઉકળી રહ્યું છે તપેલીમાં, તો તમે જોઈ શકો છો પાણી ઉકળે છે અને હું ચારી રહી છું ચણા લોટ. કેમ કે સવારે જ આપણે રીંગણ બટેકાનું શાક દીધું હતું, તો સાંજે તમે શેનું શાક દો, બરોબર? એ પાછું વિચારવાનું, સાંજ સવાર શેનું શાક દેવાનું. મારી પાસે એટલી તેવડ નથી કે હું ઢોકળી ફેરવી પણ શકું, બરોબર, વેલણું પણ તો એ ફેરવવું પડે ને બનાવવું તો પડે, બરોબર. તો ફટાફટ આપણે હવે વેલણોથી ફટાફટ હલાવી દઈશું એટલે ગાંઠલા ન પડી જાય. ઢોકળીનું શાક બનાવવામાં ધ્યાન રાખવું પડે થોડું. તો અહીંયા આપણી ઢોકળીનું શાક પણ બની ગયું છે. મેં લઈ લીધા છે મસાલા. હવે આપણે વઘાર કરી લઈશું શાક. તો એના માટે ટમેટાં સુધારી લીધા છે, ઢોકળી પણ બની ગઈ છે, બરોબર. તો હવે છાશ પણ મેં બનાવી દીધી છે. તો આજે હું ટમેટાવાળી ઢોકળી નથી બનાવતી, ટમેટાની ગ્રેવીવાળી પણ ઢોકળી બને. તો આજે આપણે બનાવશું છાશવાળી ઢોકળી, બરોબર. છોકરાઓ ખાય કે ન ખાય, આપણે બનાવશું. બાકી તો મેગીવાળા ભાતે બનાવશું. તો અહીંયા મારો વઘાર ચાલી રહ્યો છે, તો તમે જોઈ શકો છો. આ બધા મટીરિયલ આપણે લઈ લીધા છે, આદુ, મરચાં, ટમેટાં. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. હવે હું નાખી રહી છું લાલ મરચું, હળદર નાખી દઈશું ફટાફટ. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ, બરોબર. તો વઘાર તો થઈ ગયો છે. હવે આપણે ડબડા બધા લોહી નાખશું અને સરસ મજાની અહીંયા ઢોકળી આપણે ઉકળી રહી છે. તો હું બીજી બાજુ બનાવી રહી છું મેગીવાળા ભાત. એની તપેલી પણ રાખી દીધી છે. લીમડો લઈ લીધો, ધોઈ નાખ્યો. આમ તો હું ડબડામાં રાખું છું, પણ આજે અત્યારે છોકરી નથી તો થોડુંક મોડું તો એ થઈ જાય છે. શું કરે, મનીષા ભાભી આવ્યા છે, એ વાતો કરે છે મારી સાથે ને હું બનાવી રહી છું મેગીવાળા ભાત. ને બે બાજુ આપણે ચાલુ છે, બરોબર. તપેલા રખાઈ ગયા છે, કેમ કે મોડું થાય છે એટલા માટે.
તો અહીંયા મેગીવાળા ભાતની વઘાર કરી રહી છું. તો એ વઘાર થઈ ગયો તો એમાં પાણી નાખી દઈશું તો ઉકળી જાય પાણી, બરોબર. તો મનીષા ભાભી પૂછે છે કે તમને અત્યારે કેવું છે? તો મેં કીધું સારું છે, વાંધો નથી. તો અહીંયા આપણે કઢી પણ ઉકળી ગઈ, બરોબર. છાશ જે આપણે નાખેલી હતી તપેલીમાં, તો કઢી જ કહેવાય ને, તો એ ઉકળી ગઈ છે. તો હવે આપણે ઢોકળી નાખી દઈશું. તો હવે ઢોકળી ચડશે ત્યાં સુધી આપણે મેગીવાળા ભાત બનાવી દઈશું. હવે આપણે બધા મસાલા નખાઈ ગયા છે, ડબડા લોહી લોહીને નાખી દઈશું, કેમ કે ગંધારા થઈ જાય ને, રસોડું ચાલતું હોય એટલે ગંધારા થાય. તો હવે આપણે બધા ડબડા ગોઠવી દઈશું, બરોબર. અમારે જેનું બી આવી ગઈ છે, એ બી આટા મારે છે, એ મા દીકરી વાતો કરે છે, તો હું વાતો કરતી જઈ અને કામ કરું છું, બરોબર. તો તમે જોઈ જ શકો છો. તો ચાલો હવે આને ઉકળવા રાખી દઈશું આપણે અને પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો મનીષા પૂછે છે કે ન સારું હોય તો તમે દવા લઈ આવો. મેં કીધું ના, સારું જ છે અત્યારે, છે વાંધો ન આવે. તો ચાલો હવે મળીએ તમને. તો હવે હું બનાવી રહી છું મેગીવાળા ભાત. તો ભાત મેં ઓલરેડી પહેલાં ચડવા માટે રાખી દીધા હતા અને પછી અત્યારે ઉપરથી મેગી નાખી રહી છું. હું બે ત્રણ વાર અલગ અલગ રીતના બનાવું છું. ક્યારેક મેગી અલગથી રીતના બનાવું, ભાત અલગ વઘારીને બનાવું, પણ આજે મેં કીધું લાવો ને આપણે ડાયરેક્ટ જ બનાવી દઈએ. તો થોડુંક પાણી રહ્યું હતું એટલે મેગી નાખી દઈશું તો મેગી ચડી જાય, બરોબર. આ બાજુ ઢોકળીનું શાક પણ ઉકળી ગયું છે અને એમાં હું અત્યારે મેગી મસાલા નાખી રહી છું. તો આમાં પણ આપણે થોડોક નાખશું, કેવો ટેસ્ટ લાગે, બરોબર, જોવું તો પડે ને કેવું ટેસ્ટ લાગે શાક. તો મેગી મસાલો મેં નાખેલો છે અને હું આ જૈન મેગી મસાલા વાપરું છું. તો આ બાજુ થઈ ગયું, કચરો નાખી દઈએ આપણે. હવે આપણે હલાવી અને રાખી દઈશું થોડીક વાર માટે. તો અત્યારે હવે અમારે નમુ શેકી રહી છે રોટલી. તે તમે જોઈ શકો છો, ડાન્સ કરતી કરતી રોટલી શેકે છે. કહેવાય ને, છોકરી કોઈને ન ગાંઠે, બરોબર. તો અહીંયા મારી રસોઈ બધી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, ઢોકળીનું શાક છે, વઘારેલા ભાત છે. તો આ મેગીવાળા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ટિફિન પણ રખાઈ ગઈ છે ને આ છે રોટલી. અત્યારે છોકરા ઓછા છે, 10 છોકરા છે, તો 10 છોકરા માટે આટલું જ જમવાનું, બાકી તો તપેલા ભરી ભરીને જમવાનું હોય તો તમને ખબર જ છે. હવે અત્યારે અમે લોકો નીકળી ગયા છે દવાખાને જવા માટે, બરોબર. હું જ્યાં પહેલાં દવા લેતી અહીંયાથી જ દવા લઈશું, તો જ સારું આવશે, નહીં તો ન સારું થાય. તો એટલે ઘરેથી નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો, અત્યારે અમે લોકો ગુરુકુળ પુલ પહોંચી ગયા છે. હવે અહીંયાથી આપણે જાશું આગળ. તમારી હાલત તમે જોઈ શકો છો, કાને બાને આપણે તો બાંધી દીધું છે, ઠંડી બંડી લાગે નહીં એટલા માટે, બરોબર. તો જઈએ આગળ, દવા લઈ લઈએ. તો તમે જોઈ શકો છો, અત્યારે ફાઇનલી હવે મારું દવાખાનું આવી ગયું છે. તો આ અમે દવા લઈ અને ઘરે આવી ગયા ને આ દવા ચાર આપણે પીવાની, બરોબર. તો ચાલો હવે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું કાલે એક પાછા નવા વીડિયો સાથે.